બોટાદ જિલ્લામાં સાળંગપુર રોડ પર અકસ્માત સર્જાતા એક વૃદ્ધાનું મોત અને બે લોકોને ઈજા. સાળંગપુર રોડ પર ઓટો રિક્ષા અને કાર વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત. ઓટો રિક્ષાનું ટાયર નીકળી જતા ચાલકે નિયંત્રણ ગુમાવ્યું અને સામેથી આવી રહેલી કારને બચાવવા જતા પલટી મારીને ખાળિયામાં ખાબકી હતી. જો કે કાર પણ પલટી મારી ગઈ હતી. અકસ્માતમાં એક વૃદ્ધ મહિલાનું ઘટના સ્થળે જ મોત, જ્યારે કારમાં સવાર બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડાયા. અકસ્માતની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી.